સોશિયલ મીડિયા ઈન્ફ્લુએન્સર અને મોડલ આપમાં જોડાઈ. હની પટેલ પાંચ દિવસ પહેલા આપમાં જોડાતા વિવાદ શરૂ થયો. બિયરનો ગ્લાસ ભરતો અને ઈ સિગારેટ પીતો હની પટેલનો એક વીડિયો વાયરલ. હની પટેલે સામે આવી પોતાના પતિ અને ભાજપ નેતા ઉપર ગંભીર આક્ષેપ કર્યા. ઈ સિગારેટનો વીડિયો દુબઈનો હોવાનો દાવો કર્યો છે અને તેણે ફક્ત બિયરનો ગ્લાસ ભર્યો હતો, પીધી ન હોવાનો બચાવ કર્યો. આ બધા જ વીડિયો મારા હસબન્ડ તુષાર ગજેરાએ વાયરલ કરેલા છે. ગાંજા સાથે પકડાય ત્યારે મારા પતિ પણ સાથે હતા, તો તેની સામે કાર્યવાહી કેમ ન થઈ? હની પટેલ.
નમસ્કાર મિત્રો, થોડાક દિવસ પહેલાં હું આપ પાર્ટી સાથે જોડાણી છું. હવે સોશિયલ મીડિયા ઉપર અત્યારે મારા ગાંજા હાઇબ્રિડને લઈને બિયરનો ગ્લાસ ભરતો હોય એવો વીડિયો, ઇલેક્ટ્રિક વેપવાળા વીડિયો, આ બધા વીડિયો અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. તો એ મારું ભૂતકાળ છે. જે તમે એમ કહો છો કે દારૂ પાર્ટી, ગાંજો પીવે છે, દારૂ પીવે છે, તો એ વીડિયો તમે નિરખીને જોઈ લેજો. હું ખાલી બિયરનો ગ્લાસ ભરું છું, પીતી નથી. અને બીજી વસ્તુ, જે સ્મોકિંગવાળા વીડિયો છે એ ઇલેક્ટ્રિક વેપ છે, જે નિકોટિન ફ્રી, આલ્કોહોલ ફ્રી છે, જેમાં કોઈ જાતનો નશો નથી. એ ઇલેક્ટ્રિક વેપ આપણા ગુજરાતમાં અત્યારે બેન છે. એ વીડિયો મારા આઉટ ઓફ કન્ટ્રી એટલે કે દુબઈના છે. જે બિયરવાળો ગ્લાસ છે એ હું ભરું છું. આ બધા જ વીડિયો મારા હસબન્ડ તુષાર ગજેરાએ આ બધા વીડિયો વાયરલ કરેલા છે. હવે એ વીડિયો કોણે ઉતાર્યો, મારી સાથે કયા લોકો હતા, તો મારી સાથે મારો હસબન્ડ જ હતો અને એના મિત્રો સાથી પણ હતા. એટલે એ વસ્તુ સાબિત નથી થતી કે હું દારૂ પીઉં છું કે મારે એવા કોઈ ગાંજાના ને એના નશા છે. વાત રહી હવે ગાંજા વેચવાની, તો હાઇબ્રિડ ગાંજો મારી પાસેથી પકડાણો છે. તો પહેલાં તમે લોકોએ જાણ્યો કે કેવી રીતના પકડાણો છે? એ મારો કેસ ચાલે છે. ન્યાયતંત્ર જો એ મને ફેસલો ન આપે તો એને તમે એના કરતાં ઊંચા સ્થાન ઉપર હોય ને તમે નક્કી કરવાવાળા હોય કે હું એ ગાંજો લાવી છું ને હું ગુનેગાર છું, તો તમે બધા એવું રાખો, મને કાંઈ વાંધો નથી. એ ગાંજામાં મને ફસાવનાર પ્રદીપ ભાખર બગસરા ભાજપમાં તાલુકા પ્રમુખ છે. મારી સાથે મારા હસબન્ડ તુષારભાઈ ગજેરા પણ આમાં સાથે હતા. બેંકોક એરપોર્ટથી જ્યારે હું પકડાણી, રિટર્ન આવતી વખતે અમદાવાદ એરપોર્ટ ઉપરથી, ત્યારે મારા હસબન્ડ બી મારી સાથે હતા. જે મારી ચાર્જશીટ, મારું જે સ્ટેટમેન્ટ લેવાનું છે, પંચનામું જેને આપણે કહીએ એ લેવાનું છે, એમાં મારી સિગ્નેચર નીચે મારા પતિની બી સિગ્નેચર છે. તો મને જેલમાં નાખી દીધી, મારી ઉપર કેસ બનાવી દીધો, તો મારા પતિ ઉપર કેમ કોઈ જાતનો કેસ ન બન્યો? સિગ્નેચર તો એની હતી, મારી સાથે એ હતા ગાંજો લાવવામાં. આ બધું એરપોર્ટ ઉપર સેટલમેન્ટ પ્રદીપ ભાખરનું.
આ બધી વસ્તુ કરાવનારો પ્રદીપ ભાખર, એ બેંકોક અમારી સાથે આવ્યો, એણે આખો પ્લાન કર્યો, એક રાજનીતિ જ પ્લાન કર્યો એણે. બહુ સારું એવું માઇન્ડ વાપર્યું છે, આપણે એમાં નાઈ નથી પાડતા. એક આખી એવી એણે બેગ તૈયાર કરી. મારા બેગ મારા નામે ન કરવા દીધા ને મારા પતિએ ગાંજાનું બેગ મારા નામે કરી નાખ્યું. એરપોર્ટ ઉપર બધું જ સેટલમેન્ટ થઈ ગયું, કોઈ જાતના રિમાન્ડ નહીં. ચલો, હું હાઇબ્રિડ ગાંજો લાવું છું, મારી બેગમાંથી ઓગણીસ કિલો સાતસો અઠ્યાવીસ હાઈ અઠ્યાવીસ ગ્રામ હાઇબ્રિડ ગાંજો નીકળે છે, તો મને રિમાન્ડ તો થવા જોઈએ ને. મારા રિમાન્ડ થાય, મને બધી પૂછપરછ કરવામાં આવે, પછી મારી ઉપર કેસ બને ને પછી મને જેલમાં નાખવામાં આવે. પણ આ કેસમાં મને ખાલી એરપોર્ટ ઉપર ચોવીસ કલાક બેસાડી સીધી મને કોર્ટમાં લઈ ગયા અને કોર્ટમાંથી સીધી મને સાબરમતી જેલમાં લઈ ગયા. કોઈ જાતના રિમાન્ડ નહીં, કોઈ જાતની પૂછપરછ નહીં. એટલે આ એક પોલિટિક્સ કહેવાય ને, ભાજપનું રાજકારણ, ભાજપની સત્તા, પ્રદીપ ભાખર ભાજપનો માણસ, એ ધારે તો બધું કરીએ કે એના રાજમાં હું જામીન ઉપર અત્યારે બારે છું. બધા કહે છે, કમેન્ટ્સ આવે છે, બધાના વિડીયો હું જોઉં છું કે બેન હાઇબ્રિડ ગાંજો લાવ્યા છે તો કેસ કેમ નથી થયો, જામીન ઉપર છૂટી કેમ ગયા? આ બધા સવાલ તમે એને પૂછવા જાઓ.